નવસારી જિલ્લાના ચીખલી અને વાંસદા આદિવાસી વિસ્તારના ગામડાઓમાં ભારતમાલા પ્રોજેક્ટને લઈને ફરી એક વખત ભૂત ધૂણ્યું છે. ત્યારે આજે વાંસદા તાલુકાના વાંદરવેલા ગામમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને મામલતદાર તથા અન્ય સરકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અસરગ્રસ્ત ખેડૂતોએ આ પ્રોજેક્ટને લઈને સખત વિરોધના સૂર ઉપાડ્યા છે. આ ગ્રામસભામાં જે દ્રશ્યો સર્જાયા હતા તેનું રિપોર્ટિંગ decision news દ્વારા કરવામાં આવ્યું હતું. જુઓ વિડીયોમાં.
અંદર આવીને જવાબ આપો, અંદર આવીને.
અંદર આવી જવાબ આપો.
એટલે એવું થોડું આવે યાર. ઠરાવનું નહીં નહીં, તમે અંદર આવો.
અંદર આવો.
તમે કયા આધારે બંદોબસ્તમાં આવેલા? અરે નારે ના, તે લેખિત લાવો.
એને આ તો વાંચો.
ચલો લેખિત લાવો. કઈ કેમ ના લેખિત?
આવો, અંદર આવો, તમે જવાબ આપો.
કેમ ની વાત કરે?
અંદર આવો, તમે જવાબ આપો ભાઈ.
લેખિત લાવો. એવું થોડું આવે જો. હવે એવું થોડું.
અંદર અંદર આવો, તમે જવાબ આપો ને.
હા, એ નથી પાછા.
ચલો અંદર બેસો.
એ પણ ના, એ અમારે તો અમે નહીં આવીએ એમ કે. હા,
નીકળો, બધી બહાર નીકળો.
સક્ષમ અધિકારી તરીકે એક વ્યક્તિ બોલાવે ને સાહેબ, બોલાવે, ચાલો ને આપણે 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 શું કરવા બોલાવવાનું? ચાલો અંદર ચાલો. હા, સાહેબ બોલાવે, ચાલો.
તો પછી આજે ગ્રામ સભામાં ઠરાવ કરો અને આપના સ્તરેથી ફરિયાદ થવી જોઈએ.
બોલાવે સાહેબ, બોલાવે ને આપણે.
એમના પર બી કે એ લોકો ગેરકાયદેસર આવ્યા છે.
આ આ આ એજન્સી બી ગેરકાયદેસર છે. તમારી પાસે લેખિત ઓર્ડર છે અહીંયા આવવા માટેનો? કલેક્ટરે આપ્યો છે, જમીન સંપાદન અધિકારી આપ્યો છે, મામલતદાર સાહેબ આપ્યો છે? નહીં, કાયદેસર તમારા ઉપર ફરિયાદ દાખલ કરીને અહીંથી જ એરેસ્ટ કરાવો.
એ લોકો એમ કે અમે અમે તો આવેલા એમ કે. મેં કહ્યું કે લેખિતમાં તમને આપેલું તો લેખિત
આ બધા કઈ નવરા છે કામ વગર?
નહીં આવે, નહીં આવે. હમણાં અંદર આવવાની માંગે સાહેબ. જે આવતો પણ જવાબ તો આપવો પડે ને એ લોકોએ. તમે હા નાનો જવાબ આપીને નીકળી જાઓ.
આપ સાહેબ મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટ તમારું બી અવમાન કરે છે. એમને બોલાવો, તમે એમની પાસે જવાબ માંગો, જવાબ માંગો, માંગવો જ પડશે. એ તમે આવી જાઓ, તમે બેસો. ચાલો એ બધા અંદર આવી જાઓ. ગેરકાયદેસર એ લોકો આવ્યા તો એમની ઉપર આજે ફરિયાદ થવી જ જોઈએ. તમે બેસો, તમે બેસો, તમે બેસી જાઓ. વારંવાર વારંવાર અમારે તમારી સાથે લડાઈ જ કર્યા કરવાની. કાયદાનું ઉલ્લંઘન તમે લોકો કરો છો.
આ ગ્રામસભામાં આદિવાસી આગેવાનોએ અને ગ્રામજનોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. જુઓ દ્રશ્યોમાં.
એ ઉપરાંત દરેક અફેક્ટેડ ગ્રામમાંથી જે ગ્રામ સભા હતી એ લોકોએ એ પોતાએ ગ્રામ સભામાં ઠરાવ કરીને સર્વસંમતિથી આ પ્રોજેક્ટનો વિરોધ કરેલો છે. એ કલેક્ટરમાં છે, પ્રાંત અધિકારીને પણ એ આપેલું છે, લોક સુનાવણી પ્રાંત અધિકારી પાસે થયેલી છે. તો શું તમને પ્રાંત અધિકારીએ શું જણાવ્યું? તો તમે કયા હિસાબે ફરી પાછો આ પ્રોજેક્ટની માપણી કરવા? શું તમને પ્રાંત અધિકારીએ કોઈ જાણકારી નહીં કરી કે આ આ લોકોનો વિરોધ છે એમ? અમારે આ નેશનલ હાઈવે ઓથોરિટી વાળાને પૂછ્યું છે, તમે ફરી કઈ રીતના આવ્યા? અમારી ઇનકાર છે એનો જવાબ તમને લેખિતમાં અમે આપેલો છે, પ્રાંતને આપેલો છે. તો પ્રાંતે તમને શું કીધું, કલેક્ટરે તમને શું કીધું, એ અમારે જાણવું છે.
આ બેઝ પર આ આ સભામાં કે ભાઈ ફરી બતાવો કે પ્રોજેક્ટ શું છે અને ફરી એકવાર સમજાવો, ભાઈ માને તો ઠીક, ન માને તો.
તમે
ના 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 ના, પણ તમે ના પાડી, અમે એ વાત સાંભળી ને, તમે
અમે તો જઈએ સાહેબ.
એટલે સાંભળી આમનું કહેવાનો મતલબ એવો છે કે એક વાર મતલબ કે કીધું પ્રાંત સાહેબે કીધું, એકવાર લાસ્ટ વાર સમજાવી દો, જે હા કે ના કે જે કે પછી આમને રેકોર્ડિંગ કરે.
ના પાડી એ અમે સાંભળી.
એક એક સાહેબ, મારી અમને વિનંતી કે કલેક્ટર સાહેબે કે પ્રાંત સાહેબે તમને ઓફિશિયલી જાણ કરી, ઓરલી જાણ કરી એટલે કે લેખિતમાં જાણ કરેલી, એ લેટર તમારી પાસે છે?
ઓરલી એ તો સરપંચ વાત છે.
હવે તમે કયા
મતલબ એ લોકો જેટલા પરમાર હતા બી ધોઈને પી જાય.
એમનું કહેવું એવું છે, ઓરલી મતલબ આ વાત કરેલી.
તો ઓરલી વાતનું કેટલું અગત્યતા તમે કહો. તમે કાયદાનું ઉલ્લંઘન કરીને ઓરલી તમે આવી જાઓ છો, બરાબર? જે દિવસે કોર્ટમાં પેશ થશે તો મામલતદાર કે કલેક્ટર તમને કહેશે કે મેં ઓરલી આ લોકોને ઇન્સ્ટ્રક્શન આપેલી એમ બોલશે કલેક્ટર, બોલશે પ્રાંત બોલશે?
લો,
તમે કયા આધારે, કયા ડેરિંગ પર તમે આવી જાઓ છો? તમે પોતાનો બી સેફટી નથી વિચારતા.
અમે દેશ માટે જ આયા, તમારા માટે જ આયા, તમે નહીં સમજો
હે,
અમારે સાહેબ અમારે જમીન
અમારા માટે શેના માટે આવ્યો? આ રસ્તો અમારે ઉપયોગી છે?
આ ના પાડી તો અમે જવાના.
હે, આ રસ્તો અમારે ઉપયોગી છે?
પણ દેશ દેશ માટે આવ્યો કે દેશની જનતાનું?
ના, તમે ના પાડી દીધી તે બી અમે સાંભળીને જવાના, પાછા જવાના એમ.
પણ એ પચીસ વખત ના પાડવાની હોય. આ બે હજાર સત્તર થી સાહેબ ચાલે છે ને બે હજાર ચોવીસ થી આ પાંચ વર્ષથી સાહેબ અમે મેન્ટલ ટોર્ચરિંગ અનુભવીએ છીએ.
એટલે હું એક કર્મચારી છું, મને કહે છે તે કરવું પડે એમ.
તો તમારે તમે આટલા બધા રિસ્ક લઈને કેમ આવો છો એમ મારે કેમ? તમારો શું એમાં હેતુ છે? તમારો તમારો શું લાભ છે તે અમને કહો. તમને કલેક્ટર કે પ્રાંત ઓરલી ઇન્સ્ટ્રક્શન આપે છે, લેખિતમાં કોઈ વસ્તુ જાણ કરતા નથી ને તમે માપણી કરવા આવી જાઓ છો,
પેલા પોલીસ વાળા લઈને ડબ્બા.
તો તમારો એમાં શું, તમને શું લાભ છે એમાં તે અમને કહો ને.
એટલે અંદર ભરેલા બધા કાઢી લાવવાના.
એને ઉચકી લઈ જાય ને સાહેબ, એને ઉચકી લઈ જાય મારે તો.
એક વસ્તુ છે સાહેબ, તમારા ખેતર જમીન હોય તેમાં કોઈ અજાણ્યો માણસ આવીને કંઈ માપવા માંડે તો તમે વિરોધ કરો કે નહીં કરો? હા, તો કરીએ. તો અમે તે જ દિવસે રાંધેરીમાં અમારા આગેવાનોએ વિરોધ કર્યો. તમારા જે કર્મચારી છે એટલા ઉદ્ધતાઈથી જવાબ આપ્યા કે અમે તો યોગીના માણસ છે, અમે તો આના માણસ છે, તો અમારે સહન કરવાનું. તમે અમારી તોતેર ડબલ એની જમીનમાં ભોગવટામાં ખલેલ પહોંચાડી, તમે ગુનો કર્યો ને કેસ અમારા પર પોલીસવાળાએ કર્યા અને કોર્ટના ધક્કા અમારા આગેવાનો ખાય, તો આ કેટલા અંશે વાજબી છે તમે કહો? તમે કયા આધારે તમારી આ કંપનીએ અમારા આગેવાનો પર કેસ કર્યા તે અમને સમજાવો. આ કંપનીએ અમારા આગેવાનો પર કઈ રીતના કેસ કર્યા? એ લોકો કોઈ પણ જાતના જાહેરનામા વગર અમારી તોતેર ડબલ એની જમીનના ભોગવટામાં ખલેલ પહોંચાડ્યો. એ લોકોએ અમને ઉદ્ધતાથી જવાબ આપ્યા. કોઈ જાતના એ લોકો પાસે લેટર નહીં હતા, પોલીસ બંદોબસ્ત વાળા પાસે પણ કોઈ જાતના લેટર નહીં હતા ને એ લોકોએ એ લોકોની ફરિયાદ સાંભળીને અમારા પર કેસ કર્યા. તો તમારા ખેતરમાં, તમારા કબજાવાળી જમીનમાં કે તમારી મિલકતમાં કે તમારા ઘરમાં કોઈ ઘૂસી જાય તો તમે સામનો નહીં કરો? હા, તો પછી કઈ રીતના કેસ ઊભા કરો? તો આ કંપનીની જવાબદારી છે કે નહીં? આ કંપનીની જવાબદારી છે કે નહીં? કંપનીના માણસ કે આટલી નાલાયકી પર ઉતરી જાય કે એક તો ગેરકાયદેસર કામ કરવું છે અને જે વિરોધ કરે તેના પર કેસ કરી દેવા છે તમારે.
ચોરી બી કરવી ને સીધાડો બી કરવો તેવું છે.
ફરિયાદી આજ ભાઈ છે ને?
આ ભાઈને પચીસ વખત ગ્રામ સભામાં ના પાડી છે.
અનિલભાઈ, અનિલભાઈ,
એ કેસનું શું? એ કેસનું શું?
ભાઈ, ફરિયાદી તમે જ છો ને?
અમારા આગેવાનો પર જે કેસ ખોટા કરેલા છે એનું શું?
ફરિયાદી તમે જ છો ને? તમારી કંપની ફરિયાદી છે ને?
તમારી કંપની ફરિયાદી છે રાનવેરીમાં જે કેસ થયો તેમાં,
હા, ચીખલી ચીખલી રામદેવ કરવા.
તો એ ફરિયાદનું શું કરવાનું? તમારે ફરિયાદ પાછી ખેંચવી છે કે કેમ? અમારા આગેવાનો પંદર પંદર દિવસ નાહી જવું પડ્યું.
ફરિયાદી આજ ભાઈ છે.
ખોટી ફરિયાદ કરીને અમારા આગેવાનોને હેરાન કરો છો. એ લોકો પોતાના માટે નથી આવતા, સમાજ માટે આવે છે.
આજ આજ નાલાયક પોલીસ ખોટા કેસો કરે છે. બસ આ લોકો એજન્સી એજન્સી મોટું માથું છે એટલે અધિકારીઓ એ લોકો કેલું કામ કરવાનું? શું આ લોકોને નથી સાંભળવાના?
જેને ફરિયાદ આપેલી તેને લઈને આવો ની.
ઉલ્લ- સરકારશ્રીના પરિપત્રનું ઉલ્લંઘન તો આ અધિકારીઓ જ કર્યું છે. આ પરિપત્રનું ઉલ્લંઘન કોણે કર્યું? અધિકારીઓ જ કર્યું, કલેક્ટરે કર્યું છે, એસપીએ કર્યું છે.
જો ઉપર તમારા અધિકારીને એનએચઆઈના ને જે એજન્સી છે ને એ એજન્સી તાત્કાલિક.
અમને લેખિતમાં જાણ કરજો કે આ ફરિયાદમાં તમે શું કરવા માંગો છો. શું કીધું? એ તારી એજન્સીને કહેજે કે આ ફરિયાદમાં શું કરવા માંગો છો, ખોટી ફરિયાદ કરેલી છે ને તારી જવાબદારી, તું આવેલો છે કંપનીના પ્રતિનિધિ તરીકે તું આવેલો છે.
ભાઈ, પોલીસ અધિકારીને પણ બોલાવો. ભાઈ, એક મિનિટ સાહેબ, આજે આજે ખુલાસો જ કરી દેના. પોલીસ અધિકારીને બોલાવો. તમને કોઈ લેખિત છે? બોલાવો. પીઆઈ, પીઆઈ, પીએસઆઈ કોઈ પણ અહીં આવો.
અમારું કોઈ કામ નથી એમ કે, અમારું કોઈ કામ નથી એમ કે, એ અમારું કોઈ કામ નથી એમ કે, પોલીસ વાળા અમારું કઈ કામ નથી એમ કે,
તમે બંદોબસ્તમાં આવ્યા, તમારી પાસે લેખિત ઓર્ડર છે?
અમારું કોઈ કામ નથી એમ કે, પોલીસ વાળા અમારું કઈ કામ નથી એમ કે.
મામલતદાર સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ અધિકારીને બોલાવો. કોણે લેખિત ઓર્ડર આપ્યો બંદોબસ્ત માટે એમને આજે? બોલાવો, બોલાવો પોલીસ અધિકારી આગળ આવો.
તે બાદ ધારાસભ્ય અનંત પટેલે પોતાનો વિચાર ગ્રામસભામાં મૂક્યો હતો. જુઓ તેમણે શું કહ્યું.
આપણે બે હજાર અઢારથી આપણે લડી રહ્યા છે, પરંતુ કાયદેસરની લડત અનુસૂચિ પાંચ પ્રમાણે પેસા એક્ટ ઓગણીસો છન્નું પ્રમાણે આ પેસા એક્ટની ગ્રામસભા છે, એટલે આપણા સ્પેશિયલ પ્રાવધાન છે. અને એમાં પણ તમે જોયું હોય તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે મામલતદાર સાહેબ ના અધ્યક્ષ સ્થાને છે. આપણી પાસે પાસે માજી સરપંચ પણ છે, સામાજિક આગેવાનો પણ છે, ગામના પ્રબુદ્ધ આગેવાનો પણ છે અને વડીલ આગેવાનો પણ છે. આપણે એક લીટીનો ઠરાવ કરી દીધો. એ પહેલા જે ગ્રામસભા થયેલી એ પેસા એક્ટ મુજબની ગ્રામસભા થયેલી નહીં. કદાચ પાછી પ્રતાપનગર પણ ફરીથી પેસા એક્ટ મુજબની ગ્રામસભા કરવી પડશે ને આની મેઇન નોંધ ઉપર સુધી લેવાશે. અને જે તે સમયે આ જે કંપનીએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરેલું એના માટે પણ આપણે લખ્યું છે. અત્યારે પીએસઆઈ સાહેબને મામલતદાર સાહેબે પૂછ્યું તો અમને એસપી કક્ષાએથી જાણ કરેલી એવું આપણને કીધું છે. આપણે એસપી સાહેબ પાસે બી આ પ્રશ્ન પૂછશું કે ભાઈ અમે કોઈ નક્સલી પ્રવૃત્તિ કરી રહ્યા છે, અમે કોઈ અસામાજિક તત્વો છે કે તમે અમારે ત્યાં કંઈ થાય ત્યારે આટલું મોટું ટોળું આવ્યું. મામલતદાર સાહેબ અત્યારે અમે વાત તમારા પ્રશ્ન પહેલા જ પૂછ્યું કે પોલીસ દ્વારા તમારા દ્વારા કહ્યું તો આપણા દ્વારા કહેવામાં આવ્યું નથી, પંચાયત દ્વારામાં પણ કહેવામાં નથી આવ્યું, પરંતુ બહાર રહેલા અધિકારીઓ પોલીસ અધિકારીને મેં પૂછવા માંગુ કે વાંદરવેલામાં જ્યારે જ્યારે ગ્રામ સભા થાય ત્યારે કોઈ તમારો કોન્સ્ટેબલ બી આવે કે નહીં?
બોલાવે તો બી નહીં આવે, લેખિતમાં આપે તો બી નહીં આવે. એટલે મહેરબાની કરીને અમે જીવ આપશું, જમીન નહીં. અને અમે જે ઝરીમાં જે રીતના ઠરાવ કર્યા એ રીતના ઠરાવ કરશું. અહીંયા બીજા બે ઠરાવ જે ઉમેરવા કીધા એ બે ઠરાવ ઉમેરશું અને જે તે લાગતા વળગતા તંત્રને પણ આપણા આગેવાનો દ્વારા મોકલાવશે, નહીં તો હું મારા દ્વારા પણ એમને મોકલીને સ્પેશિયલ વોર્નિંગ આપીશું. અમે એક ઇંચ જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં કે કોઈ બીજા પ્રોજેક્ટમાં આપવાના નથી. સમજશો ને બધા? હવે આપણને તોડવા માટે કેસ બી કરશે, આપણને તોડવા માટે જાણી જોઈને ઝઘડો કરીને આપણા વચ્ચે તિરાડ પાડશે. અને જેને એવું છે કે એક કરોડ રૂપિયા આપે ને તેને મારી હાથ જોડીને વિનંતી, ભાઈ તમને એક કરોડ ને દસ લાખ રૂપિયા બી નથી આપવા. આપણી જમીન એટલી બધી મોટી નથી. ગ્રીન ફિલ્ડ સ્ટેટ પ્રોજેક્ટ એનો મતલબ એ થાય કે લીલા ઘાસિયા મેદાનમાંથી જવાનો રસ્તો. આપણે આ જમીન આપવાના નથી. અને આપણે ચીખલીના આપણા આગેવાનનો બી કહેવા માંગીએ છીએ, ત્યાં તમારા ત્યાં ગ્રામસભા થાય ત્યાં પણ તમે વિરોધ કરજો. કદાચ છ તારીખથી ધરમપુરમાં પણ ગ્રામસભાઓ ચાલુ થવાની છે. દરેક ગ્રામસભા પેસા એક્ટ છન્નું મુજબ થશે, એટલે ગામના આગેવાનો ત્યાં જવાનું છે. બંધારણમાં આપણી જોગવાઈ છે, એ જોગવાઈ મુજબ આપણે એનો વિરોધ કરવાનો છે. આપણે જમીન આપશું નહીં. બીજું
આપણે જમીન આપવી છે, આપવી છે, આપવી છે.
બીજું પોલીસ દ્વારા વારંવાર વારંવાર આપણને કડક કરવાનું છે, તો આપણે એક દિવસ આપણે એસપી કચેરી પર પણ જઈને આવેદનપત્ર આપશું કે અનુસૂચિ પાંચ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં, રૂઢિ પ્રથા ગ્રામસભા આદિવાસી વિસ્તારમાં કંઈ પણ કરે તો અમને તમે જાણ કરો અથવા અમને તમે પૂછો, એવું આપણે એમને એક આવેદનપત્ર રમેશભાઈ આપણે બધા સાથે થઈને આપશું. અને પોલીસ મિત્રોને પણ વિનંતી છે કે તમે જ્યાં પણ હોય ત્યાં તમે અમારા કોઈ બી લોકોને ઉશ્કેરવાનું કોશિશ કરશો નહીં.
ત્યારબાદ મામલતદાર અને અધિકારીઓની હાજરીમાં ગ્રામસભામાં ઠરાવ થયો હતો અને જે ગામના તલાટી બહેન વાંચી રહ્યા છે. જુઓ વિડીયોમાં.
વાંદરવેલા ગામે Surat Nashik Ahmednagar greenfield stretch project બાબતે કન્સલ્ટન્સી સર્વિસ ટોપોગ્રાફી બાબતે ઠરાવ આ પ્રમાણે છે. આજની ગ્રામસભામાં ગ્રામજનો સમક્ષ Surat Nashik Ahmednagar greenfield stretch project બાબતે ચર્ચા કરતા ગામમાં તમામ લોકો ભારતમાલા પ્રોજેક્ટનો સખત વિરોધ નોંધાવેલ છે.
ગ્રામસભા પૂરી થયા બાદ અનંત પટેલ અને રમેશ પટેલે decision news સાથે વાત કરતા શું કહ્યું, જુઓ.
ભારતમાલા અંતર્ગત ગ્રીનફિલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટ વાંસદા તાલુકામાં ત્રણ ગામોમાંથી જઈ રહ્યો છે, ત્યારે આજે વાંદરવેલા અને ઝરી ખાતે એ જમીન સંપાદન મુદ્દે એનએચએઆઈના અધિકારી, મામલતદાર સાહેબ તેમજ એજન્સીના અધિકારીઓ દ્વારા ગ્રામ પેસા એક મુજબની ગ્રામસભા લેવામાં આવી હતી. તેમાં ગામના દરેક નાગરિકે જે પણ ગ્રામસભામાં આવ્યા હતા એમણે એક લીટીનો ઠરાવ કરવાની માંગણી કરી કે અમારે અમારી જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં કે અન્ય પ્રોજેક્ટમાં આપવી નથી, અમે જીવ આપશું પરંતુ જમીન આપશું નહીં. આ ઠરાવ કરવામાં આવ્યો હતો. સાથે સાથે અનુસૂચિ પાંચ વિસ્તારમાં પેસા એક્ટ મુજબની ગ્રામસભાનો નિયમ હોય છે, કોઈપણ એજન્સી કેન્દ્ર સરકારની હોય, કોઈપણ પ્રોજેક્ટ કેન્દ્ર સરકારનો હોય કે રાજ્ય સરકારનો હોય, જ્યાં સુધી પેસા એક્ટ મુજબની ગ્રામસભા જો પરવાનગી ન આપે તો ત્યાં આ પ્રોજેક્ટ થતો નથી. અને આજે બંને ગામે ગ્રામસભામાં લોકોએ આ ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો છે.
આજ રોજ વાંદરવેલા ગામે જે મામલતદારની અધ્યક્ષતામાં અને ગામ રૂડીપ્રથા ગામસભાની અધ્યક્ષતામાં ગામસભા યોજાઈ હતી અને એમાં ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણ વિરોધ કરવામાં આવ્યો છે. સાથે સાથે એક એ પણ ઠરાવ કરવામાં આવ્યો છે કે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં ભારતના બંધારણે જે આદિવાસીઓ માટે હક અને અધિકાર આપ્યા છે એનો સંપૂર્ણપણે અમલ કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો છે. અને ખાસ એ ઠરાવ કરવામાં આવ્યો છે કે કોઈપણ સંજોગોમાં આ વિસ્તારમાંથી ભારતમાલા પ્રોજેક્ટને એક પણ ઇંચ જમીન આપવાના નથી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.